આખા શિવપુરાણનો એક મહત્વનું મહાત્મ, આખા શિવપુરાણનો સાર કહું તોય ચાલે. પોથી પડ પડ જગમુવા. અમે તો ભાગવતે વાંચી નાખ્યું, અમે તો રામાયણે વાંચી નાખી, અમે તો આ પણ વાંચી નાખ્યું, અમે તો અઢાર પુરાણ વાંચી નાખ્યા, પણ એનો સાર જે છે એ તો જીવનમાં ઉતાર્યો જ નહીં. પોથી પડ પડ જગમુવા, પંડિત ભયા નહીં કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા. કોઈના પ્રત્યે પ્રેમ રાખી, કોઈનો આદર કરી, કોઈને જમાડીએ, આપણો હક છોડીને એના હકમાં આપણે કંઈક અર્પણ કરીએ, તર્પણ કરીએ અને સમર્પણ કરીએ. ભારતીય સંસ્કૃતિ કહે છે અર્પણ, તર્પણ પિતૃઓને અને સમર્પણ. ભાગ્યશાળી છે એ પરિવાર કે જેમણે પોતાના પિતૃઓનું નામ લઈ. એક વાત કહી દઉં, પિતૃઓ કોઈને નડતા હોતા નથી. ઘણા કે અમારે તો કંઈ કરાવવાની જરૂર નહીં. પિતૃ કોઈને નડતા નથી હોતા. તમારો પિતૃ પ્રત્યે પ્રેમ કેટલો છે એ બતાવે છે કે તમે પિતૃઓને કેટલું એ અર્પણ કરો છો, તર્પણ કરો છો, સમર્પણ કરો છો. એ તમારો પ્રેમ કહે છે. પ્રેમ ન હોય તો બહાના બતાવે, અમારે તો કંઈ કરવાની જરૂર નહીં ને અમને તો કંઈ નડતું નથી ને અમારે, કારણ કે તારે કંઈ કરવું નથી, કોઈને આપવું નથી. પિતૃ કોઈને નડે નહીં. મા બાપ, માતા પિતા, દાદા દાદી, એના દાદા દાદી જે કંઈ થયા છે એ તમારી પાસે કંઈ માગતા નથી. એનો ને તમારો સંબંધ પૂરો થઈ ગયો છે. જ્યારથી જીવનું મૃત્યુ થાય છે, માણસનું મૃત્યુ થાય, જીવ જતો રહે, એ દિવસથી તમારે પાસે એને કંઈ સંબંધ રહેતો નથી. એ તો જતા રહ્યા, સંબંધ તોડીને એ તો વિદાય થઈ ગયા, જીવ એનો ગયો. એટલે હવે એનો તમારી હારે કોઈ સંબંધ નથી. પણ યાદ રાખો, તમે એના છોકરા છો છો ને તમે એના છોકરા મટી જવાના નથી. એ ગયા જીવ, એટલે આપણે એના દીકરા મટી જવાના, દીકરી મટી જવાના. એ સંબંધ પૂરો કરીને ગયા, પણ આપણો સંબંધ આપણા પિતૃઓની હારે હજી પણ ચાલુ છે, કેમ કે આપણે જીવીએ છીએ. સમજાય છે વાત પૂરી?
હજી આપણે જીવીએ છીએ અને જીવતર હોવાને નાતે એનું ઋણ તમારા ઉપર છે, છે ને છે. જ્યાં સુધી તમારા શ્વાસો શ્વાસ ચાલે ત્યાં સુધી તમે તમારા માતા પિતાના, તમારા વડીલોના ઋણમાંથી ક્યારેય મુક્ત થતા જ નથી, ક્યારેય મુક્ત નથી થતા. એનું નામ લઈ કંઈ ને કંઈ કરતા રહેવું જોઈએ માણસે. આજે કાલે ગમે ત્યારે યાદ આવે, મારા પિતાજીનું નામ લઈને, મારી માનું નામ લઈને, જે કંઈ સ્વર્ગસ્થ થયા હોય, પતિદેવ કોઈ આદિ આદિ, એનું સ્મરણ કરી, કારણ કે એનો નાતો આપણે એને પૂરો થઈ ગયો, પણ આપણો નાતો પૂરો થયો નથી. આપણે એના છીએ, છીએ ને છીએ. જેવો પ્રેમ હોય ને તો પિતૃઓ પાછળ કંઈ ને કંઈ અર્પણ, તર્પણ અને સમર્પણ કરવું જોઈએ.